GDSની ભરતી, ગ્રામીણ ડાક સેવક. આ નામ સાંભળતા જ મગજમાં કેટલાય સવાલો ચાલતા હશે, સાચું ને? પણ આજે એ બધી જ મૂંઝવણ આપણે દૂર કરવાના છીએ અને એ સમજવાના છીએ કે આ ભરતીમાં સફળતા ખાલી ઊંચા ટકાથી નહીં, પણ એકદમ Smart Strategy થી કેવી રીતે મળે છે. તો ચાલો, આખી વાતને બરાબર સમજીએ. અને સૌથી પહેલાં તો મનમાં આ જ સવાલો ઘૂમતા હોય છે, યાર, મારો નંબર લાગશે કે નહીં? આ મેરિટ લિસ્ટ આટલું ઊંચું કેમ જાય છે? અને સૌથી મોટો સવાલ, ફોર્મ ક્યાં ભરું કે સિલેક્શનનો ચાન્સ વધી જાય? <laughs> ચિંતા ના કરો, આજે આ બધા જ સવાલોના જવાબ મળવાના છે. તો ચાલો, સૌથી પહેલાં તો આ ભરતીને લઈને જે બધી ગેરસમજ છે, જે કન્ફ્યુઝન છે, એને જરા સાઈડ પર મૂકીએ અને સમજીએ કે હકીકત શું છે, સત્ય શું છે. એક વાત મગજમાં એકદમ ક્લિયર કરી લઈએ. GDS ભરતીમાં કોઈ પરીક્ષા નથી, કોઈ ઇન્ટરવ્યૂ પણ નથી. બધું જ, એટલે કે સિલેક્શનનો 100% આધાર ફક્ત ને ફક્ત 10મા ધોરણના માર્ક્સ પર છે. બસ, એટલી જ વાત છે.
હવે આ વાત જરા ધ્યાનથી સમજજો. આ આખી સિલેક્શન પ્રોસેસ કોઈ માણસ નહીં, પણ એક ઓટોમેટિક કમ્પ્યુટર સિસ્ટમ ચલાવે છે. અને આ કમ્પ્યુટરને તમારી મહેનતથી, તમારી લાગણીઓથી કે તમારા સંજોગોથી કોઈ જ મતલબ નથી. એ તો ખાલી એક જ વસ્તુ જુએ છે, તમારા ટકા.
સારું, જો બધું ટકા પર જ છે, તો પછી મનમાં સીધો સવાલ એ જ આવે કે ભાઈ, આ મેરિટ આટલું ઊંચું કેમ જાય છે? 90-95% લાવીને પણ નંબર કેમ નથી લાગતો? ચાલો, આની પાછળનું અસલી કારણ શું છે ને, એને જરા ખોલીને જોઈએ. અને એનું સૌથી મોટું કારણ છે વર્ષ 2020-21નું કોરોના માસ પ્રમોશન. આ એક જ વસ્તુએ આખી ગેમ ચેન્જ કરી નાખી છે. થયું એવું કે હજારો વિદ્યાર્થીઓને 95, 96, 99% જેવા માર્ક્સ મળી ગયા અને હવે એ જ બધા GDS ભરતીની લાઇનમાં ઊભા છે, એટલે સ્પર્ધા તો આસમાને પહોંચવાની જ છે, બરાબર ને?
આનાથી શું થયું? જમીન આસમાનનો ફરક પડી ગયો. જુઓ, પહેલાંના જમાનામાં 85% એટલે તો બહુ સારો સ્કોર કહેવાતો, પણ હવે તો 95% પણ નોર્મલ લાગે છે. અને પેલી કમ્પ્યુટર સિસ્ટમ શું જોશે? એ તો 95%ને જ 85% કરતાં આગળ રાખશે. આ એક કડવી પણ સાચી વાત છે.
તો શહેરી વિસ્તારોમાં હાલત શું છે? ચાલો, એક અંદાજ લગાવીએ. જનરલ કેટેગરીમાં 95%થી ઉપર, ઓબીસી કે ઈડબ્લ્યુએસ માટે 90થી 94%, એસસી માટે 85થી 90% અને એસટી માટે 80થી 85% જેટલું મેરિટ રહી શકે છે. પણ આ આંકડા જોઈને હિંમત નથી હારવાની, કારણ કે આપણી અસલી ગેમ, આપણી Smart Strategy તો હવે શરૂ થાય છે.
તો હવે આવે છે આખી વાતનો સૌથી ઇમ્પોર્ટન્ટ ભાગ. અહીંથી જ બધી ગેમ પલટાઈ શકે છે. ભલે ટકા ઓછા હોય, ચિંતા નહીં. જો દિમાગ વાપરીશું, સ્માર્ટ રીતે વિચારીશું, તો ચાન્સ વધી જશે. અને એની જાદુઈ ચાવી શું છે? એ છે સાચા ઝોનની પસંદગી.
આ વાત ગાંઠ બાંધી લેજો. ટકા કેટલા છે એના કરતાં પણ વધારે મહત્વનું એ છે કે ફોર્મ ક્યાં ભરાઈ રહ્યું છે. સાચી જગ્યા પસંદ કરી તો બેડો પાર, અને ખોટી જગ્યાએ અરજી કરી તો વાત ત્યાં જ પૂરી. ચાલો આપણે એક કામ કરીએ, આખા ગુજરાતને બે ઝોનમાં વહેંચી દઈએ. પહેલો છે Red Zone, એટલે કે ખતરાની ઘંટી. આમાં આવે છે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મોટા શહેરો. અહીં એટલી બધી અરજીઓ આવે છે કે સ્પર્ધાનું લેવલ જ અલગ હોય છે. સીધી વાત, જો 95%થી ઓછા માર્ક્સ હોય તો આ ઝોનથી દૂર રહેવામાં જ ભલાઈ છે. અને હવે વાત કરીએ ગ્રીન ઝોનની. આ છે આપણી તકનો દરવાજો. કચ્છ, ડાંગ, બનાસકાંઠા, સૌરાષ્ટ્રના દૂર દૂરના ગામડાઓ, આ એવા વિસ્તારો છે જ્યાં લોકો ઓછું ફોર્મ ભરે છે, એટલે કે સ્પર્ધા ઓછી, અને સ્પર્ધા ઓછી તો ઓછા ટકા પર પણ સિલેક્શનનો ચાન્સ વધારે.
તો જુઓ, ચિત્ર એકદમ સાફ છે. એક બાજુ રેડ ઝોનની ભીડભાડ, જ્યાં હાઈ પર્સન્ટેજવાળાની લડાઈ છે, અને બીજી બાજુ ગ્રીન ઝોન, જ્યાં સફળતા માટે ખુલ્લો રસ્તો છે. હવે નક્કી આપણને કરવાનું છે કે કઈ ગાડી પકડવી છે.
અને એટલે જ આ સલાહ બરાબર યાદ રાખી લેજો. ઘરની બાજુમાં જ નોકરી મળી જાય એ મોહ છોડી દો. એના બદલે ગ્રીન ઝોનમાં જેટલી બને એટલી વધારે જગ્યાઓ પર અપ્લાય કરો. 50 હોય, 100 હોય કે 150, અરજી કરવામાં પાછા ના પડતા. સાચો મોકો ત્યાં જ છે. ચાલો, તો સ્ટ્રેટેજી તો પાકી થઈ ગઈ. હવે એને અમલમાં કેવી રીતે મૂકવી? મતલબ કે ફોર્મ ભરવા જઈએ એ પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ્સ હાથ વગર રાખવા પડશે, એની વાત કરી લઈએ.
ફટાફટ નોટ કરી લો, આ ચાર વસ્તુઓ તો કમ્પલસરી છે. 1, 10માની ઓરિજિનલ માર્કશીટ. 2, જાતિનો દાખલો, અને એ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટના ફોર્મેટવાળો. 3, બેઝિક કમ્પ્યુટર કોર્સનું સર્ટિફિકેટ. અને 4, મોબાઈલ નંબર સાથે લિંક કરેલું આધાર કાર્ડ. આ બધું રેડી હશે ને, તો ફોર્મ ભરતી વખતે કોઈ માથાકૂટ જ નહીં.
સારું, આપણે સ્ટ્રેટેજી પણ બનાવી, ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર કરી લીધા, પણ મનમાં એક ડર તો રહે જ છે કે જો આટલું કર્યા પછી પણ GDSમાં નંબર ના લાગ્યો તો શું? ચાલો, આના વિશે પણ થોડી પોઝિટિવ વાત કરીએ. એક વાત બરાબર સમજી લો, નિરાશ થવાનું તો છે જ નહીં. GDS કંઈ દુનિયાની છેલ્લી નોકરી નથી. આ તો બસ એક રસ્તો છે, મંઝિલ નહીં. આ એક શરૂઆત છે, અંત તો બિલકુલ નથી. અરે, હજી તો police constable, clerk, forest guard, કેટલી બધી ભરતીઓ આવવાની બાકી છે. અને આ બધી પરીક્ષાઓ એવી છે ને જ્યાં ટકા નહીં પણ મહેનત બોલશે, જ્યાં નોલેજ કામ લાગશે. એટલે તૈયારીને બ્રેક ના મારતા, એને ચાલુ જ રાખજો.
તો છેલ્લે બસ આ એક સવાલ પર વિચાર કરતા જજો. શું સફળતા ફક્ત ટકામાં જ છે કે પછી સાચા સમયે લીધેલા એક સ્માર્ટ નિર્ણયમાં છે? GDS માટે તો આ બીજો વિકલ્પ જ સાચો છે. આના પર વિચાર જરૂર કરજો. આવનારી કારકિર્દી માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ.